ખાતે નોંધાયેલ અપહરણના ગુનાનો ભેદ ઉકેલી ભોગ બનનાર તથા આરોપીને સંયુક્ત રીતે ગણતરીના કલાકોમાં શોધી કાઢતી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર તથા ભેસ્તાન પોલીસ. ગઈ તારીખ પંદર બે બે હજાર છવ્વીસના રોજ ફરિયાદી શ્રી નાઝીમ ખાન લતીફ ખાન, ઉંમર વર્ષ છેતાળીસ, ધંધો હેન્ડવર્કનું, રહે પ્લોટ નંબર ત્રણસો પચાસ, સિદ્દીકી નગર, રઝા ચોક, ભેંડી બજાર, ઊન, ભેસ્તાન, સુરત શહેર, મૂળ વતન ગામ તાડગંજ, યાદવબાલી, પુલિયાવાસ કોલોની, ઓલા થાના, બરેલી, ઉત્તર પ્રદેશ નાઓની સગીવયની બાળકી ગઈ તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના સાંજના સાત વાગ્યાના અરસામાં ઘરનો કચરો બહાર નાખવાનું જવાનું કહી ગયેલ, જે પરત આવેલ ન હોય તેને અજાણ્યા ઇસમો પટાવી ફોસલાવી ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયેલ હોવાની ફરિયાદ આપતા અત્રે ભેસ્તાન પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર છવ્વીસ બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. ઉપરોક્ત ગુનો ડિટેક્ટ કરી અપહરણ થયેલ બાળકીને શોધવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એન ગાબાણી સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector H B Chaudhary સાહેબ શ્રી નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની સાથે અલગ અલગ ટીમો બનાવી તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ સુરત શહેર તથા ક્રાઇમ બ્રાન્ચના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા માણસો મળી સોથી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમ કામે લાગેલ તથા ઝોન છ હેઠળના ડિંડોલી, સચિન સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવીને ભોગ બનનાર તથા આરોપીને શોધવા માટે વર્કઆઉટમાં હતા. તેમજ ભોગ બનનાર બાળકીનો ફોટો કંટ્રોલ રૂમ ખાતે ગ્રુપમાં સર્ચ કરાવેલ તથા સદર ભોગ બનનાર બાળકીને જાહેર સ્થળો, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, બાગ બગીચા વગેરે જગ્યાઓએ શોધખોળ ચાલુ કરવામાં આવેલ તેમજ તમામ ટીમો દ્વારા આશરે એકસો પચાસથી બસો જેટલા સીસીટીવી કેમેરા ચકાસેલ તેમજ ભીડભાડવાળી જગ્યાઓ પર સઘન શોધખોળ કરતા હતા. તે દરમિયાન ભોગ બનનાર તથા આરોપીને સંયુક્ત રીતે ગણતરીના કલાકોમાં શોધી કાઢી સદર ગુનાને અંજામ આપનાર આરોપી મોહમ્મદ મુમતાઝ મોહમ્મદ જહાંગીર શેખ, ઉંમર વર્ષ છવ્વીસ નાને પકડી પાડવામાં આવેલ અને ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.